શહેરના સિટી વિસ્તારમાં આવેલ હાથીખાના મુસ્લિમ પંચ દ્વારા સંચાલિત ચાલતો મદ્રસાએ મોહમ્મદિયા દ્વારા સાલાના જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. મદ્રસામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ કરેલ અભ્યાસ સ્ટેજ પર આવીને પ્રસ્તુત કર્યો હતો અને ત્યારબાદ ટ્રસ્ટીઓ અને આવેલા મહેમાનોએ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાલાના જલસામાં મદ્રસામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી દ્વારા દીન અને દુનિયાવી તાલીમ લઈને ગતરોજ યોજાયેલ કાર્યક્રમમાં સ્ટેજ પરથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ દ્વારા મદ્રસામાં શું તાલીમ લીધી તેની પ્રસ્તુતિ કરી હતી. તેમજ વિસ્તારના આગેવાનો તેમજ આવેલા મહેમાનો તથા મદ્રસાના ટ્રસ્ટીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરી ઇનામ આપવામાં આવ્યા હતા, જેથી આવનાર સમયમાં બીજા બાળકોને પણ પ્રોત્સાહન મળે. મદ્રસા અને મસ્જિદના આગેવાનો, ટ્રસ્ટીઓ તેમજ મૌલવીઓ દ્વારા શહેર અને દુનિયામાં અમન અને શાંતિની દુઆઓ પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં મુફ્તી ઇમરાન ઢેલાવાડા, હાજી દસ્તગીર ભોલુ બાપુ તેમજ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મદ્રસાના મૌલવીઓ તેમજ હાથીખાના મુસ્લિમ પંચના આગેવાનો સાથે વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.
जन्नत का रास्ता कौन दिखाता है? हमें कैसे पता चलता है कि नमाज कैसी पढ़नी है? और रमज़ान के रोज़े का भी कुरान में ही हुक्म है। ज़कात और सदक़े की फजीलत और फ़ायदा कैसे जान पाते हैं? रहमतुल्लाहि व बरकातुहू। वालेकुम अस्सलाम व रहमतुल्लाहि व बरकातुहू। अरे अरे मेरी बहनों, क्या गुफ्तगू हो रही है मेरी प्यारी बहनों? अप्पी जी, हम सोच रहे थे अगर कुरान शरीफ ना होता तो क्या होता? ये दुनिया कुरान शरीफ के बगैर कैसी होती?
हमें पढ़ना सिखाते हैं, हमें लिखना सिखाते हैं, हमें पढ़ना सिखाते हैं, हमें लिखना सिखाते हैं। वही उस्ताज़ यानी जो हमें जीना सिखाते हैं।
जी, आज ये हाथीखाना मदरसे में बच्चों का सालाना इनामी जलसा है। बच्चे यहाँ पे दीनी तालीम, दुनियावी तालीम दोनों लेते हैं और बच्चों का हौसला बढ़ाने के लिए यहाँ के ज़िम्मेदारों ने बेहतरीन इनाम का प्रोग्राम तय किया हुआ है।
हमारे पीआई साहब भी, हमारे बोलू बापू है, हमारे मौलाना अतीक साहब हैं, इन तमाम की हाज़िरी है।
सालेहापा की क्लास में जमात नंबर एक अव्वल नंबर उर्वा हाजी फारूक शेख।
बच्चों का हौसला बढ़ाने के लिए आए हुए हैं। तो हम सब यही करते हैं कि समाज समाज को अच्छा बनाना हो तो बच्चों को अच्छी तालीम दो, अच्छा इल्म दो।
माहिरापा की क्लास में जमात नंबर एक अव्वल नंबर नफीसा नासिर शेख।
इससे हमारे मुल्क के बच्चे काम लगेंगे, हमारे देश के काम लगेंगे और हमारे समाज को भी काम लगेंगे। इसलिए बच्चों को अच्छी तालीम देनी चाहिए, जिसका एक नमूना यहाँ पर आपके सामने पेश किया जा रहा है। तो हमारा मैसेज यही है कि बच्चों को एजुकेशन और तालीम दो, उससे बच्चे अच्छे बनेंगे, तो महल्ले भी अच्छे बनेंगे, देश भी अच्छा बनेगा।
माहिरापा जमात नंबर दो पहला नंबर आलिया साजिद मंसूरी। जमात नंबर तीन पहला नंबर माही शुएब राठौड़। ये साठ बच्चे और बच्चियां थे जिनको पहले, दूसरे और तीसरे नंबर के इनामात से नवाजा गया,
मद्रसा मोहम्मदिया के अंदर जो पूरा साल मदरसा के अंदर जो बच्चे मेहनत करते हैं और अच्छे जो पास होते हैं, ऐसे तमाम बच्चों को यहाँ पे हर साल इनाम देने में आता है। और ये हमारे Vadodara शहर के तमाम मुस्लिम विस्तारों में ऐसे प्रोग्राम होना चाहिए जिससे बच्चों को भी उत्साह होवे और पढ़ने पढ़ने के अंदर, पढ़ाई के अंदर उनका ध्यान बढ़े। और ये बहुत अच्छा कार्यक्रम हर साल होता है। मैं हाजी दस्तगीर शेख बोलू बापू।
આ હાથીખાના મુસ્લિમ પંચ હમદા મદ્રેસા સમિતિ તરફથી હર વર્ષ આ તો આઠમો જલસો છે અમારા હાથીખાના મુસ્લિમ પંચનો, અને અમારા મેલ્લાના સાથ સહકારથી અને મેલ્લાના વડીલો અને બધા હળીમળીને બધા અમે દરેક મોહલ્લાના નાના મોટા દરેક વ્યક્તિઓને અમારી તરફથી બોલાવીને અમે એને નાના જે છોકરાઓ છે તેના મોટા નાના બાળકો અને નાની બેબીઓ તેમને મદ્રેસાના અંદર સારી રીતે માર્કથી પાસ થાય છે, એમને દર વર્ષે આ રીતે અમે જલસાનું આયોજન કરીએ છીએ. અને એ જલસાનું આયોજન કર્યા પછી અમે દરેક બાળકોને, બે નાની નાની બેબીઓને અમે અમારી રીતે અમારા મદ્રેસા સમી હાથીખાના મુસ્લિમ પંચની માધ્યમમાં ચાલતા મદ્રેસા મોહમ્મદિયા તરફથી અમે દરેક વર્ષ દરેક વર્ષે નાના બાળકોને હોસલા અફજાઈ માટે અમે એકથી એક ઇનામોનો આયોજન કરીએ છીએ.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે?
અમે આ આઠમો વર્ષ ચાલે છે અમારો.
શું નામ તમારું?
મારું અનવરભાઈ રાઠોડ.
इनामात से नवाजे।
મુસ્લિમ પંચ મસ્જિદ હાથીખાના તરફથી નાના બાળકો વિદ્યાર્થીઓનું આજે જે મદ્રેસામાં ભણે છે છોકરાઓનો ઇનામ વિતરણનો વાર્ષિક પ્રોગ્રામ હતો, જે વાર્ષિક પ્રોગ્રામમાં કુંભારવાડા પોલીસ સ્ટેશન વતી મને આમંત્રણ આપવામાં આવેલું, હાજર રહેલો અને નાના છોકરાઓ છોકરીઓને જે ઇનામ આપવામાં આવ્યું છે, ખૂબ સરસ ઇનામ આપવામાં આવ્યા છે બધાને.
मोमिना कोर्स साले दो में।
અને બાળકોને સ્ટેજ ઉપર જે એક બોલવાની માટેની જે એક શું કહેવાય કે તક આપવામાં આવી છે અને આ બાળકોને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવે છે. બાળકો ભવિષ્યમાં દેશ માટે સારા નાગરિકો બને, ભવિષ્યમાં સારી યુનિવર્સિટી કોલેજમાં અભ્યાસ કરે અને આવી રીતે ઇનામ મેળવે એવી મારી શુભેચ્છાઓ છે. અને આ જે ટ્રસ્ટી છે, જે આના મદ્રેસાના જે ટ્રસ્ટીઓ છે, સંચાલકો છે, મૌલવી સાહેબ છે, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક આ નાના બાળકો માટેનું એક સરસ મજાનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને બાળકો નાનપણથી જ ઇનામ મેળવે તો ભવિષ્ય મોટા થઈને હજી આનાથી વધારે ઇનામ મેળવે તેવી આશા રાખું છું.